gujarat રાજ્યમાં ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા પ્રી સ્કૂલ નોંધણી નિયમોમાં થઈ રહેલી વિસંગતતા દૂર કરવા નવી પોલિસી બનાવવા રાજ્યભરમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જેને લઈ સુરતમાં પણ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ગુરુવારના રોજ જીઆઈપીએસ એટલે કે gujarat ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના ગુજરાતભરમાંથી આવેલા એસોસિએશનના મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા તાજેતરમાં આવેલ પ્રી સ્કૂલની નોંધણી કરાવવા માટે જે આકરા નિયમો બનાવેલા છે અને પ્રી સ્કૂલની પોલિસીમાં જે વિસંગતતાઓ રહેલી છે તે બાબતની સ્પષ્ટતા, પ્રી સ્કૂલ બચાવવા માટેની રજૂઆત કરવા માટે ગુજરાતભરમાંથી રાજકોટ, surat, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર પ્રી સ્કૂલ એસોસિએશનના મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ, મહિલા અને બાળ વિકાસ મંત્રી, તમામ જિલ્લાના કલેક્ટર, શિક્ષણ અધિકારી, તમામ મહાનગરના મ્યુનિસિપલ કમિશનરને એક સાથે વિનંતી અને રજૂઆત કરાઈ હતી. સુરતમાં પણ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી વિવિધ મુદ્દા અંગે રજૂઆત કરી હતી.
બોલી દઉં.
અ, મારું નામ નિધિ સિંહ છે.
શું રજૂઆત કરવા માટે કઈ જગ્યા પર આવ્યા?
આજે અમે અહીંયા જિલ્લા અધિકારીની કચેરીમાં અ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેમાં ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસમાં જે અમને અ, નડતરરૂપ થઈ શકે છે કે જે પ્રશ્નો અમારાથી અ, અશક્ય છે સોલ્વ કરવા, તેની માટે રજૂઆત કરવા માટે, અપીલ કરવા માટે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
શું માંગણી છે?
અમારી હા અમારી જે માંગણીઓ છે એમાં સરકાર બે કે ત્રણ મુદ્દાઓ છે, જેમાં બીયુ સર્ટિફિકેટ છે, પંદર વર્ષનો ભાડા કરાર છે અને એમાં અમને લોકોને સરકારની સાથે જ છીએ, પણ થોડા મુદ્દાઓ અમને હળવા કરી આપે. અને એમાં એવું છે કે બીયુ સર્ટિફિકેટ છે તો એમાં અમને કોમર્શિયલ બીયુ, રેસિડેન્શિયલ બીયુ કે શૈક્ષણિક બીયુ કોઈ બી ચલાવે અને બીયુ ના મળે તો અમારું સ્ટ્રક્ચર સર્ટિફિકેટ સરકારશ્રી ચલાવે, એના માટે અમારી માંગણી છે. અને અમારી બધી જ જે લેડીઝ છે જે અત્યારે પ્રિસ્કૂલ ચલાવે છે એ રેન્ટના બિલ્ડિંગમાં ચલાવે છે, જેના કોઈ બી ઓનર છે એ પંદર વર્ષનો ભાડા કરાર કરવા માટે અત્યારે તૈયાર નથી. તો અગિયાર વર્ષના ભાડા કરાર પર અમને અગિયારમાં હા અગિયાર મહિનાનો ભાડા કરાર કરી અને અમને આ ચલાવે એવી અમારી માંગ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.